દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Vardhman twenty four news. Vardhman twenty four ન્યૂઝને સબસ્ક્રાઇબ કરો, લાઇક અને શેર કરો.
લખતર તાલુકાના વડલા ગામે વરસાણી ગામમાં ફોરેસ્ટ વિભાગના કર્મચારીઓ દ્વારા કરૂણા અભિયાન બે હજાર ચોવીસ અંતર્ગત અવરનેસ કાર્યક્રમનું આયોજન કરાયું. પતંગની દોરીથી પક્ષીઓના ઘાયલ થતા હોવાથી પતંગ ક્યારે ઉડાડવા, લાઇટ સ્પીકરથી ડીજેના અવાજથી પક્ષીઓના ભય ઊભો થાય તેની સમજણ અપાઈ. આગામી તારીખ ચૌદ એક બે હજાર ચોવીસના મકર સંક્રાંતિ આવી રહી છે, ત્યારે અત્યારથી જ પતંગ રસિયાઓ પતંગ ચડાવીને આનંદ માણી રહ્યા છે. ત્યારે આકાશમાં ઉડતા પક્ષીઓ પતંગ ઉડાડવા માટે ઉપયોગમાં લેવાતા આવતી કાચ અને માંજાયુક્ત હોય છે. આ દોરીના આકાશમાં ઉડતા પક્ષીઓ માટે ઘાતક સાબિત થાય છે. સાથે પતંગ રસિયાઓ મોજ કરવા માટે ધાબા ઉપર ટેપ, લાઉડસ્પીકર સહિત ડીજેનો ઉપયોગ પણ કરતા હોય છે. આના અવાજથી પક્ષીઓનો ભય સાથે ફફડાટ ઊભો થાય છે. તેના કારણે ઘણીવાર નિર્દોષ પક્ષીનું મૃત્યુ પણ થાય છે. આથી સરકાર દ્વારા કરૂણા અભિયાન બે હજાર ચોવીસ અંતર્ગત પરિપત્ર બહાર પાડી લોકોમાં પતંગ ઉડાડવા, લાઉડસ્પીકર વગાડવા અંતર્ગત જાગૃતતા આવે તે માટે થઈને અવરનેસ કાર્યક્રમ યોજવામાં માર્ગદર્શન અપાયું છે. આથી ડીસીએફ નિકુંજસિંહ પરમારના માર્ગદર્શન મુજબ એસીએફ એમ આર આર મેરની આગેવાની હેઠળ લખતર રાઉન્ડ ફોરેસ્ટ દાનભા ગોહિલ, વનરક્ષક વડલા એન કે સાપરા, વનરક્ષક એમ કે ટાપરિયા તલસાણા દ્વારા વડલા ગાંગડ વરસાણી ગામના પ્રાથમિક શાળામાં કરુણા અવરનેસ કાર્યક્રમના બે હજાર ચોવીસ યોજી બાળકોને સમજણ આપી ઘાયલ પક્ષી દેખાય તો તુરંત હેલ્પલાઇન નંબર પર જાણ કરવા સમજાવ્યું હતું. સાથે વડલા તળાવની પાળ ઉપર વિદ્યાર્થીઓને ટ્રેનિંગ કરાઈ પક્ષીઓને ઓળખ આપી પક્ષી બચાવના શપથ પણ ગ્રહણ કરાવ્યા હતા. Reporter Vijay Joshi, Lakhtar, Vardhman twenty four news.